છે ને આ દીકરાને છે ને ગમે ધંધો કરવો હોય કે ગમે એને કરવું હોય ને પાછો પડી જાય.
એ મંગળવારો છે, માંગલિક છે, બરોબર છે, એટલે એની અપેક્ષાઓ ઊંચી હોય. એને ધંધો કરવો છે ને એ સ્વતંત્ર ધંધો કરવો છે અને મોટો ધંધો કરવો છે. એને ખુદ મહેનત નથી કરવી. એ કે હું હેડ હોઉં, બોસ, બરોબર, અને નીચે માણસો કામ કરે, એવો ધંધો કરવો છે તે, બરોબર. એટલે એ ધંધો કરવા માટે એના પાસે આવડત છે, બધુંય છે, પણ જ્યાં સુધી સંજોગ ઊભા ન થાય ને ત્યાં સુધી થાય નહીં. એકવાર ધંધો કરી ચૂક્યો, એમાં નિષ્ફળતા મળી છે, એમાં નિષ્ફળતા મળી છે. પણ હવે જેને જેને મોટું થવાના કોટા ચડી ગયા છે ને, પાઘડી મોટી પહેરીને એ નાની પાઘડી પહેરી ન શકે. એટલે એને ધંધો શેઠ થવું, શેઠ જ રહેવું છે, ભલે રોડ ઉપર આવી જાય, બાકી શેઠ એટલે શેઠ. એટલે વાંધો બાકી કંઈ મંગળવારો છે, માંગલિક છે, બરોબર. એટલે બીજું કંઈ ટેન્શન લેતા નહીં. ધીરે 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 પાટે ચડશે. એ કોમ્પ્યુટરનો મોબાઈલનો કારીગર હોય, ટીક ટીકનો મોબાઈલનો કારીગર હોય આ, અને બધી માહિતી કમ્પ્લીટ હોય, કંઈ ઘટે નહીં કાંઈ. આ એક નંબરનો મીઠો માણસ હોય.
બાર બીજના ધણીને બહુ માને,
એના કારણે જ ગાડી હાલે છે એની.
એવું છે,
એની ગાડી એના કારણે જ હાલે છે, બરોબર છે. અને બે વાર પંચર પડી ગયું હતું, એ પંચર હાંધું એને, બાર બીજના ધણીએ પંચર હાંધું, પંચર પડી ગયું હતું, નકર છોતરા વેરાઈ જાત, બરોબર. ત્યારે હું ભાલાવાળો ભેગો હતો, હું ભાલાવાળો ત્યારે ભેગો હતો. એ તમારી શ્રદ્ધાને તમારો વિશ્વાસ છો, એટલે હું રામોપીર તમારા ભેગો ભેગો ને ભેગો, આજે ભેગો ને કાલે ભેગો. કદાચ મોત જીવન અને મરણ વગર ઝોલા ખાતા હોય અને કદાચ મન રણુજા ધણી રામો પીરને યાદ કર્યો હોય અને તેથી જો તે બેઠા કરીને લેવો ન તો રામો પીર નો કહેવાય. તેથી પણ યાદ કર્યો તો રામા ધણીને કે બાપ જો હામું, બાપ જો હામું, જો બાપ હામું. તેથી હું રણુજા ધણી નેકલલ નેજા ધારી આવ્યો તો તેથી લેવો તો બાર હું રામા પીર લેવો હતો. મારો વિશ્વાસ છે મારો રામા પીરનો. તેથી રણુજા ધણી નકલલ નેજા ધારી હું રામો પીર તેથી આવ્યો હતો. તમારો ભરોસો, તમારા ભરોસાનું ધર્મ છું. અને જગતમાં જેથી ઝટકો લાગે તેથી ખાલી ખાલી રામા એટલું બોલો અને જો રણુજા છોડીને ન આવું તો જગતમાં હું રામો પીર નો કહેવાય. ખાલી રામા શબ્દ નીકળે ને ત્યાંથી કદાચ ઠેકડો મારીને જો કદાચ હાજર ન થાવ ને તો જગતમાં હું રામો પીર નો કહેવાવ. હું નકલન નેજા ધારી છું હું. એટલે વિશ્વાસ તમારો છે, કોઈ દી ઘટશે નહીં, બરોબર. અને ધંધો કરશે, ધીરે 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 સફળ થશે. પણ બીજું દેવદુઃખ કાંઈ નથી. પાછો પડે એનું કારણ એની અપેક્ષા ઊંચી છે અને એવડું લેવલ નથી એનું. એને રોકાણ મોટું જ હોય, રોકાણ છે નહીં, ત્યાં એને નિષ્ફળતા મળે છે અને તમને કહી શકતો નથી. એ રાત્રે એકલો એકલો રોવે શું, રાતે એકલો એકલો રોવે છે, કોઈને કહેતો નથી. તમને દુઃખ થાય ને તમને દઈ ન શકે 5 રૂપિયા, પણ એને દુઃખ તો થાય છે. તેથી રાતે એકલો એકલો રોઈ લે છે. પણ શું કરવું, મજબૂરી છે. તમને મુશ્કેલી આવે એને મુશ્કેલી આવે છે, પણ શું કરે, પછી મીંઢો થઈને બહાર વ્યો જાય અને બહાર જઈને રોઈ લે છે. ઘરમાં રોવો ન થાય તો બહાર જઈને રોવે છે, બહાર જઈને રોવે, આહુડા લૂછતો જાયલો જાય છે, ઘરની બહાર નીકળી જાય છે, કારણ વ્યક્ત નથી કરી શકતો. લાગણી છે ને ઘર પરિવાર પ્રત્યેની ભાવના છે, પણ સમય અને સંજોગ થોડાક નબળા છે, થોડોક ગ્રહ થોડાક વાંકા છે, પણ કદાચ મારો ડગલો નેજાધારી ભેગો હાલશે, બરાબર? તો આ ધંધો કરશે, એ ધંધો કામ મેન્યુફેક્ચર લાઇનમાં જશે. વધુ પડતી ગણતરી એની મેન્યુફેક્ચર લાઇનમાં કારખાનાની ગણતરી છે, કારખાના ફિલ્ડમાં જવું, બરાબર છે? એમાંય ભગવતી કરશે તો સફળતા મળશે. વિશ્વાસ તમારો રણુજા ધણીને યાદ રાખજો અને જરૂર પડીને મને મસાણીને કહેજો, બરાબર છે? તો માતા કે અટકવા દઈશ નહીં, બરાબર? જ્યાં જરૂર પડે ખોડિયારને ભેગી રાખજો, ખોડિયારને રેડી મૂકતા નહીં, બરાબર? તમારી ખોડિયાર બે ડગલા આગળ હાલશે ને તો મને રામાપીરને કોઈ રોકશે નહીં. જ્યાં લગી તમારી ખોડિયારનો આગેવાની નહીં આપો ને ત્યાં લગી રામાપીરે હું કામ કરતા કરતા ઊભો રહીશ. મને તમારી ખોડિયાર રોકી લઈ છે, કારણ કે તમારું કળભાગલે બેઠું છે ધર્મ. બેન, ગણના નથી એનું કારણ તમે નથી. બેન, ગણના નથી એનું કારણ તમે નથી. જેટલા જેટલા મંગળવારા છે ને, જેટલા જેટલા મંગળવારા છે ને, બધાની પોઝિશન આ છે. કુટુંબમાં કિંમત નથી થતી મંગળવારાની. મંગળવારા સાચા હોય છે, પણ સમય અને સંજોગો મંગળવારાને મજબૂર કરી દે છે અને કુટુંબ કોઈ દી ગણતા નથી, કુટુંબ એને ગણતા નથી. પણ અત્યારે કુટુંબ ભલે ન ગણતા હોય, પણ હમણાં એક ફોન આવે ને એક ભાઈનો, ભાઈને મજા નથી, હળી કાઢીને તોડી જાય ત્યાં. કોઈને પૂછવા ન ઉભો રહે, કોઈને પૂછે નહીં કે ભાઈ મારી એને બોલે છે, એક નથી બોલતો, મારું અપમાન કરી નાખ્યું તું, એક શબ્દ વિચાર ન કરે, એ ઘડીએ દોડીને વહી જાય કે મારો છે ને. કારણ કે ભાવના, દયા, ભાઈઓ પ્રત્યેનો ભાવ છે ને એ ન્યાય એને મજબૂર કરી દે છે કે જગતમાં ભાઈઓ ભેગા હશે ને તો કાલ ટેકો દેશે. અને જગતમાં તમારું અટકીને તમારા ભાઈ ઉભા રહ્યા છે પાછા, હો, ઊભા નથી રહેતા એવું નથી. એમનો વિચારતા ભાઈ ઉભા નથી રહેતા. જેથી તમારે ત્યાં મુશ્કેલી આવે ને તેથી ભાઈ બધે ખડે પગ ઉભા રહી જાય છે. પણ તમારા આગળના ઇતિહાસ થોડાક નબળા થઈ ગયા છે ને, બરોબર? એટલે ભાઈઓ સહકાર ક્યાં લગી દે આપણને? એક વાર દે, બે વાર દે, ત્રણ વાર દે, પછી ભાઈઓ દોષિત નથી, ભાઈઓ તમારું સારું જ ઈચ્છતા હોય છે, પણ ક્યાંક એના હાથ બંધાઈ જાય છે અને મજબૂર ભાઈઓ થઈ જાય છે. બાકી તમારું કોઈ નબળું બોલે તમારો ભાઈ તેથી બાજુમાં દોડે છે કે એનું નામ લેતો નહીં, કારણ એ તમારા તમારા જ છે. કોઈ દી લાકડીએ કાંઈ નીર નોખા ન પડે, કદાચ પાણીમાં તલવાર મારો તો બે કટકા કોઈ દી પાણીના ન થાય. આપણા આપણા જ રહેવાના છે, એ કોઈ દી વિખૂટા પડે નહીં. મંગળવારા છો, માંગલિક છો, કારણે ચડાવ ઉતાર આવે છે જીવનમાં, બરોબર? પણ હવે 48 વર્ષે મંગળનો પ્રકોપ પૂરો થાય છે, એટલે સુખના દિવસો હવે આવશે, આવશે ને આવશે. અને આ કામે પડી ચડી જશે, કામે આ કામે ચડી જાય, ધંધો ચાલુ થઈ જાય, બરોબર છે? એટલે એકને જો રામાપીરનો ચડાઈ આવજો, બરોબર? એકને જો ચડાઈ આવજો, તારા કારખાનાનું મુહૂર્ત થઈ જાય, તું ધારે છે એવું કામ ચાલુ થઈ જાય, એટલે મને રણુજા ધણી રામાપીરને એક નેજો ને ખીર મારી પહોંચાડજે, બરાબર? જાઉં ગાડી પાટે ચડે, રણુજા ધણી રામો પીર કહું છું, જા પાટે ચડી જશે ગાડી.
ગાડી લઈને જઈને, ગાડી લઈને અત્યારે મુંબઈ ગાડીનો ધંધો કર્યો, મારે કઈ બીજો ધંધો નથી, એટલે ગાડી મુંબઈ પાટે જાય એટલે ગાડી બંધ થઈ જાય.
એ છે ને બરોડાનો પુલ વટી જાય ને પછી મુશ્કેલી થાય. બરોડાનો પુલ વટવાનો નહીં. બરોડાનો પુલ વટી જાવ ને એટલે તમારે મુશ્કેલી આવશે, આવશે ને આવશે. કારણ કે એથી આગળ કોઈ સમય અને સંજોગો આધીન, બરોબર, કોઈ ધર્મ તમને હેરાન કરે છે, કોઈ ધર્મ તમને હેરાન કરે છે અને ચાલુ ગાડીએ ચોખ્ખું ખવડાવી દે છે, ચાલુ ગાડીએ ચોખ્ખું ખવડાવી દે છે. આ ધર્મ છે એ ધર્મ મેલડી છે અને મેલડીનો કોઈ વ્યવહારને ન્યાય પડ્યો છે. પણ બરોડાને વટશો, એ નદી વટી જાવ ને તો પ્રોબ્લેમ છે, તો પ્રોબ્લેમ છે. અને બરોડા વટી અને તમે અંકલેશ્વર પેલી નદી આવી ગઈ ને, એ નદી વચ્ચેનો ગાળો એ તમારા માટે જોખમી છે, એ જોખમી છે, બરોબર. મહીસાગરથી માંડી અને તાપી વચ્ચેનો ગાળો જે કહેવાય, તાપી વચ્ચેનો ગાળો એ તમારા માટે થોડોક ટેન્શનવાળો છે. પણ રામોધણી તમને કોઈ દી હેરાન થવા દેતો નથી, થવાય દેશે નહીં. પણ આ મેરડીનો કોઈક વ્યવહારને ન્યાય પડ્યો છે. તમે રોડ ઉપર આવી જશો ને એટલે સામેની સાઈડમાં એક મેરડીમાંનું નાનું મંદિર આવશે, બરાબર છે. એ મંદિર દેખાય ને તમને, ન્યાયને એક શ્રીફળ, બરાબર, અને મીઠો પ્રસાદ ધરી દીજો. મારી જે હોય તારું, હું કંઈ જાણતો નથી, હું તો મારી માનવ છું અને કદાચ દેવનો ગુનો કરી બેઠો તારો કોઈ મારાથી કોઈ અન્યાય થઈ ગયો હોય, કોઈ તારા દીકરાનો અન્યાય થઈ ગયો, જે કાંઈ થયું એ ભગવતી, ભગવતી આટલામાં જોગણીએ કીધું ને આટલા વ્યવહાર મારો પૂરો કરજે. આ કાંઠે મેલડી બેઠી છે, ઝાડવા નીચે નાનું આવડું મંદિર છે, જ્ઞાન દઈ દેજો, કામ પૂરું.
ગાડી હલાવે તો વાંધો નહીં.
કાંઈ વાંધો નહીં.